દાદરા અને નગર હવેલીના ટ્રાફિક પોલીસ વિભાગે મંગળવારે ખાસ માર્ગ સલામતી જાગૃતિ બાઇક રેલીનું આયોજન કર્યું. આ કાર્યક્રમ એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલનારા માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયના માર્ગ સલામતીનો મહિનો અભિયાનના ભાગરૂપે યોજવામાં આવ્યો હતો. એસપી સચિન કુમારે રેલીને લીલી ઝંડી આપી હતી. ટ્રાફિક પોલીસ સહિત પોલીસ વિભાગના અનેક અધિકારીઓ અને કર્મચારીઓએ રેલીમાં ભાગ લીધો હતો. રેલી દરમિયાન બધા પોલીસ કર્મચારીઓ હેલ્મેટ પહેરી મોટરસાયકલ ચલાવતા હતા. બેનરો લઈ માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનો સંદેશ ફેલાવતા હતા. બેનરો "હેલ્મેટ પહેરો, જીવન બચાવો", "દારૂ પીને વાહન ન ચલાવો" અને "મૂર્ખ ન બનો, નિયમોનું પાલન કરો" જેવા મહત્વપૂર્ણ સંદેશા આપતા હતા. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક નિયમો વિશે લોકોમાં જાગૃતિ લાવવા, માર્ગ અકસ્માતો ઘટાડવા અને સલામત ડ્રાઇવિંગના મહત્વ પર ભાર મૂકવાનો છે. કાર્યક્રમ દરમિયાન પોલીસ વિભાગે જાહેર જનતાને વાહન ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરવા, મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા અને દારૂ પીને વાહન ચલાવવાથી દૂર રહેવા અપીલ કરી છે. આ જનજાગૃતિ અભિયાન સમગ્ર શહેરમાં ફેલાયું, જેનાથી સકારાત્મક સંદેશા ફેલાયા.
આ દાદરા નગર હવેલી દમણ દીવ પોલીસ ડીએનએચ મારફત આજ રોજ રોડ સેફ્ટી મંથના કાર્યક્રમ તરફ આજ રોજ પોલીસની પોલીસ ફેમિલીની બાઇક રેલી આજે કાઢવામાં આવી અને લોકોને જાગૃત કરવામાં આવે છે કે એ લોકો road safety rules regulation obey કરે અને રોડ એક્સિડન્ટ ઓછા કરવા માટે અને એનું પ્રિવેન્શન માટે પબ્લિકને અવેરનેસ કરવા માટે આ એક આજ રોજ રેલી કાઢવામાં આવ્યો છે. અમારા કાર્યક્રમ ઓલરેડી ચાલી જ રહ્યા છે. ઇન્ડસ્ટ્રીઝમાં અમે અ, ઘણી ઇન્ડસ્ટ્રીઝમાં અમારા કાર્યક્રમ થઈ ચૂક્યા છે કે ઇન્ડસ્ટ્રીઝના વર્કરો મોટાભાગે ટુ વ્હીલરમાં જે એમ્પ્લોઈઝ છે એ લોકો ચાલતા હોય છે અને નગર હવેલીમાં પણ ઘણા રોડ એક્સિડન્ટ તમે જોયા હશે, થાય છે. તો અમે મોટાભાગે ઇન્ડસ્ટ્રીઝમાં અમે કેમ્પ રોડ સેફ્ટી મંથનું આયોજન કરીએ છીએ. ઘણી ઇન્ડસ્ટ્રીઝમાં અમે કરી દીધું છે. બીજું, અમે સ્કૂલ લેવલ પર બી સ્કૂલના સ્ટુડન્ટ્સ લોકોની બી અમે રેલી કાઢવાના છે, જે અમારો નેક્સ્ટ પ્રોગ્રામ હશે. અને પબ્લિકને પણ અવેરનેસ કરીએ છીએ અમે કે જેથી દાદરા નગર હવેલી દમણ દીવમાં ઓછામાં ઓછા રોડ એક્સિડન્ટ થાય અથવા તો એનાથી બચાવ થઈ શકે. લોકોને અમે સમજાવીએ છીએ કે ટુ વ્હીલર પર જ્યારે ચાલો ચાલો છો ત્યારે ફરજિયાત આ ડ્રાઈવર, મીન્સ કે રાઈડર અને પાછળ બેસનાર બંને ફરજિયાત પોતાની સેફટી માટે હેલ્મેટ के पेरेंट को मैं सख्त हिदायत देना चाहूँगा कि रोड एक्सीडेंट में जिसका परिवार का बच्चा खोता है या जो परिवार उनसे फेस होता है उसी को पता है, जो हमारे फैमिली के बीच ही है। हम ये उनको भी सख्त वार्निंग भी देंगे इस आपके माध्यम से। हालांकि हमारे एसपी सर ने भी आगे भी बहुत सख्त हिदायत दी थी और हमने आगे भी अभियान चलाया था कि माइनर ड्राइविंग ना करें। हर स्कूल में भी हमने जाके समझाया था, स्कूल अथॉरिटी को भी जाके समझाया था, पेरेंट्स को भी समझाया था, स्टूडेंट्स को भी समझाया था कि माइनर ड्राइविंग ना करें और रोड एक्सीडेंट से बचें।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.